નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ektanagar Circuit House ખાતે Vadodara પોલીસ કમિશનર નરસિંહા કુમારના વડપણ હેઠળ ટ્રાન્સપોર્ટ એન્ડ પાર્કિંગ કમિટીની બેઠક મળી. Vadodara શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમારના વડપણ હેઠળ એકતાનગર સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડના વીઆઈપી સર્કિટ હાઉસના સભાખંડમાં સંકલનની બેઠક મળી. આગામી એકત્રીસ ઓક્ટોબરની રાષ્ટ્રીય એકતા દિવસ બે હજાર પચીસની ઉજવણી પ્રસંગે ટ્રાન્સપોર્ટ એન્ડ પાર્કિંગ કમિટીની બેઠક યોજાઈ. આ બેઠકમાં Vadodara રેન્જ આઈજી સંદીપસિંહ પણ ઉપસ્થિત રહ્યા. રાષ્ટ્રીય એકતા દિવસને અનુલક્ષીને પોલીસ કમિશનર નરસિંહા કુમારે ટ્રાન્સપોર્ટ અને પાર્કિંગ સંબંધિત બાબતો પર વિશેષ ભાર આપતા ટ્રાફિક નિયંત્રણ, પાર્કિંગ સ્થળ, તેની સંખ્યા વધારવા, પરિવહન વ્યવસ્થાનું સુચારુ અમલીકરણ કરવા માટે કેટલાક રચનાત્મક સૂચનો આપી માર્ગદર્શિત કર્યા. વધુમાં તેમણે આકસ્મિક સંજોગોમાં રિપ્લેસમેન્ટ મોડલ પર વિશેષ ભાર આપ્યો, જેથી વાહનો બંધ થતા તેમજ કર્મીઓની આકસ્મિક સંજોગોમાં ગેરહાજરી થતા તેના સ્થાને ત્વરિત ધોરણે આયોજન કરી શકાય. જિલ્લા કલેક્ટર એસ કે મોદી અને જિલ્લા પોલીસ અધિક્ષક વિશાખા ડબરાલે પ્રેઝન્ટેશનના માધ્યમથી પાર્કિંગ વ્યવસ્થા, ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા, સુરક્ષા વ્યવસ્થા, V V I P guest, M P M L A, senior officers, parade contingents, culture components માટે ઊભી કરાયેલી બસ ફોર વ્હીકલ સુવિધા, તેની પાર્કિંગ, પોલીસ બંદોબસ્ત, રિઝર્વ વાહનો, પાર્કિંગ વ્યવસ્થા અંગે પૂર્ણ થયેલ અથવા પ્રગતિ હેઠળની પાર્કિંગ પ્લોટની કામગીરીની ચિતાર પણ રજૂ કર્યો હતો.